અંજારમાં યુવકનું ફિલ્મી ઢબે અપહરણ. અંજારમાં આડા સંબંધના કારણે બે સગાભાઈ સહિત ત્રણ શખ્સોએ બાવીસ વર્ષીય યુવકને મિત્રની નજરમાં માર મારી અપહરણ કરી જતા ભારે સનસનાટી. અંજારની જૂની કોર્ટ સામે આવેલા વિજયનગરમાં રહેતો તુષાર નારાયણ કાતરિયા સોરઠિયા અને તેના ત્રણ મિત્રો ગાડીમાં રિવેરા ફાર્મથી અંજાર તરફ આવતા હતા, ત્યારે ગત બપોરે બાર વાગ્યાના અરસામાં પાવર હાઉસ પાસે નયન સોરઠિયા અને તેની સાથે રહેલ એક અજાણ્યો માણસ એક્ટિવા લઈને આવ્યા હતા. બે જણાએ ગાડી અટકાવી તેમાંથી પારસને બહાર કાઢી અ, ધકબુસટનો માર માર્યો હતો. નયનનો ભાઈ અજય બીજી એક્ટિવા લઈને ત્યાં આવ્યો અને ત્રણેય જણાએ તુષારને બળજબરીથી એક્ટિવા પર બેસાડી અપહરણ કરી ગયા હતા. ઘટના અંગે તુષારના મિત્રોએ તેના પરિવારજનોને જાણ કરતા મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. પોલીસ આરોપીને શોધવા માટે દોડધામ કરી હતી. ત્યારબાદ ખ- આરોપીઓ તુષારને ઘર નજીક મૂકીને જતા રહ્યા હતા. બનાવ અંગે તુષારના પિતા નારણભાઈએ નયન સોરઠિયા અને અજય સોરઠિયા અને ત્રીજા અજાણ્યા શખ્સ સામે માર મારી અપહરણની ફરિયાદ નોંધાવતા નોંધાવી હતી. નયનની પત્નીને તુષાર સાથે પ્રેમ સંબંધ હોય એના ગુનો આચરવામાં આવ્યો હોવાની શંકા નારણભાઈએ ફરિયાદમાં દર્શાવી હતી. બનાવ અંગે પીઆઈ શૈલેન્દ્રસિંહ સિસોદિયાએ જણાવ્યું હતું કે ત્રણેય આરોપી નાસી છૂટ્યા છે, તેને પકડવા માટેની કાર્યવાહી ચાલુ છે.